તો એવું કીધું છે કે આવતીકાલે આવતીકાલે બધા એ ત્યાં ડેડિયાપાડા કોર્ટમાં લાવવાના છે, તો બધા આવજો ગામડે ગામડેથી બી ને બધાને બોલાવવા માટે કીધું છે. એટલે બધા જરા ગામમાં મેસેજ આપજો, એટલે વાહનો પણ કરજો અને લોકોને લઈને આવજો. અને બીજું એ પણ એવું છે કે એમને બે વાગ્યાથી અટકાયત કરેલી છે અને આ લોકો ટાઈમ છ સાત વાગ્યાનો મારે છે, એટલે અમે પણ નથી સાઈન કરી, સાહેબે પણ નથી સિગ્નેચર કરી, એટલે એમાં બે વાગ્યાનો ટાઈમ લખાવાનો છે. બે વાગ્યાથી અટકાયત કરી છે એ લોકો, એટલે બે વાગ્યાનો બે વાગ્યાનો ટાઈમ નથી મારતા એ લોકો અંદર.
ભાઈ, પછી સંભળાવી દઈએ, શાંતિ રાખો.
અમે રિક્વેસ્ટ કરીને આવ્યા તો એ છતાં પણ નથી લખતા એ લોકો, એટલે એમાં સિગ્નેચર કરવાની બાકી છે.
હમ
એટલે કાલે બધાને જ બોલાવ્યા છે. ને બીજું કે બધા મોડી રાત સુધી અહીંયા છે, એટલે બધાનો આમ દિલથી દિલે આભાર માન્યા છે.
એક
સાહેબે અંદર બેઠા છે, કઈ નહીં, હમણાં બધા શાંતિથી ઘરે જજો, પછી કાલે પાછા આવજો, એવી રીતે મેસેજ આપ્યો છે અંદર.
ચાલો, ઉભા રહેજો ભાઈ, તમામ લોકો સાંભળી લેજો.
હા, ડેડિયાપાડા.
સાહેબે અંદરથી ચૈતરભાઈએ મેસેજ મોકલ્યો છે કે બે વાગ્યાનું સાહેબની અટકાયત હતી, પણ હજુ સુધી એ લોકો સાહેબે સહી કરી નથી, બેન લોકોએ પણ નથી કરી. એટલે કાલે સાંજે સાહેબને ડેડિયાપાડા કોર્ટમાં લાવવાના છે. તો મારા તમામ સાથીઓ બધા
બપોર પછી
બપોરે કેટલા વાગ્યા છે?
ટાઈમ નથી.
બપોર પછી સવાર.
એટલે બપોર પછી છે, તો તમામ લોકોએ આપણે ડેડિયાપાડા ભેગા.